પોલીસ કમિશનરની મોટી કાર્યવાહી છે. પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. કંડોરિયાને ફરજ મોકૂફ કરી દેવામાં આવ્યા છે. ઘાટલોડિયામાં દેશી દારૂના અડ્ડા ધમધમતા આ કાર્યવાહી કરવામાં આવી છે. તો ઘાટલોડિયા વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા ધમધમતા હતા, જેને પગલે ફરજ ઉપર બેદરકારી દાખવવા બદલ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. કંડોરિયાને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. તો ઘાટલોડિયા વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા હતા અને સ્થાનિકોમાં પણ ફરિયાદ હતી. આ સમગ્ર બાબતને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા મિહિર જોડાઈ ગયા છે. મિહિર, આ મોટી કાર્યવાહી છે, ઘાટલોડિયામાં દેશી દારૂના અડ્ડા ધમધમતા કાર્યવાહી કરવામાં આવી અને જેએસ કંડોરિયાને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના શું હતી?
ચોક્કસ મયુરી, છેલ્લા કેટલાક સમયથી ઘાટલોડિયા વિસ્તારમાં જે દેશી દારૂના અડ્ડા હતા તેનો વિડીયો છે તે વાયરલ થયો હતો અને સમગ્ર જે માહિતી છે સામે આવી હતી. ક્યાંક ને ક્યાંક લોકોની માંગ હતી કે જે પીઆઈ છે, જે ઇન્સ્પેક્ટર છે કંદોરિયા, તેમના પર કમિશનર દ્વારા કડકથી કડક પગલાં લેવામાં આવે, કારણ કે ક્યાંક ને ક્યાંક વિસ્તારની અંદર આવી રીતના જ્યારે અડ્ડા ચાલતા હોય ત્યારે ચોક્કસથી ઇન્સ્પેક્ટર છે તે પોતાના વિસ્તારમાં કઈ રીતની કામગીરી કરી રહ્યા છે અને કઈ રીતે સમગ્ર ધ્યાન રાખી રહ્યા છે, ચોક્કસથી આ બધા સવાલો છે તે સામે આવ્યા હતા. ત્યારબાદ કમિશનર દ્વારા અત્યારે હાલમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે કંદોરિયા, જે પીઆઈ કંદોરિયા હતા તેમના ઉપર અત્યારે હાલમાં કાર્યવાહી કરવામાં આવી છે અને આખરે અત્યારે હાલમાં તેમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. ચોક્કસ આગળની કાર્યવાહી છે તે અડ્ડાઓ છે કઈ જગ્યાએ ચાલી રહ્યા છે, કઈ રીતના કેટલા સમયથી ચાલી રહ્યા છે, સમગ્ર જે માહિતી છે એ મેળવવા આવશે. પરંતુ અત્યારે હાલમાં તેમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને વસ્ત્રાપુર પીઆઈ જે એલ ચાવડા છે તેમને અત્યારે હાલમાં ઇન્ચાર્જ તરીકે ઘાટલોડિયામાં મૂકવા આવ્યા છે. મયુરી.
બિલકુલ મિહિર, અને કેટલા સમયથી આ દેશી દારૂના અડ્ડા ધમધમતા હતા, કેવા પ્રકારનો આ રહેણાંક વિસ્તાર હતો, સ્થાનિકોએ રજૂઆત પણ કરી હશે, શું પહેલા કાર્યવાહી કરવામાં નહોતી આવી?
બિલકુલ મયુરી, કઈ રીતની આ કાર્યવાહી અત્યારે હાલમાં ચાલી રહી છે, ચોક્કસથી છેલ્લા કેટલાક સમયથી આ ચાલતું હશે, કારણ કે જે વિડીયો વાયરલ થયા હતા તેમાં પણ એવી રીતના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા કે મોટા પ્રમાણમાં લોકો છે જે ત્યાં દેશીના દારૂના અડ્ડે પોતે હતા અને મહેફિલ માણી રહ્યા હતા. એટલે ચોક્કસથી ઘણા લાંબા સમયથી અડ્ડા ચાલતા હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક નજર ચૂક થઈ હોય કે પછી જાણી જોઈને આ નજર ચૂક રાખી હોય તેવા સવાલો છે તે અત્યારે ચોક્કસથી પોલીસ વિભાગ પર અત્યારે ઉભા થઈ રહ્યા છે. વિસ્તારના જે ઇન્સ્પેક્ટર છે તેમના પર અત્યારે ઉભા થઈ રહ્યા છે. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં જે કાર્યવાહી છે તેમની પર કરવામાં આવી છે, પરંતુ આગળ આ સમગ્ર માહિતી છે મેળવવામાં આવશે કે કેટલા સમયથી ચાલતા હતા અને અત્યારે હાલમાં પણ શું ત્યાં રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી કે કેમ, અને જો કરવામાં આવી હતી તો કેમ કોઈ કડક પગલાં ભરવામાં ના આવ્યા. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં સમગ્ર જે સવાલ છે તે અત્યારે પેટીમાં બંધ હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. હવે ઉકેલ છે કઈ રીતે પોલીસ વિભાગ લઈને આવે છે, કારણ કે વિડીયો છે જે વાયરલ થયો છે અને હવે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કેવી કરવામાં આવે છે તે જોવું જોઈએ.
આભાર મિહિર, સમગ્ર માહિતી બદલ.